નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આપણે મોબાઈલની અંદર મોબાઈલનું જે એપ્લિકેશન આપણું કોલિંગ માટેનું છે ફોન ડાયલર, તેમાં મિત્રો એક ઓટોમેટિક અપડેટ થયેલું છે, જે ગૂગલનું ઓટોમેટિક અપડેટ છે. તો મિત્રો, તેમને તમે જૂનું અપડેટ તમે પાછું કેવી રીતે મેળવી શકીએ તેના વિશે મિત્રો વિડીયોમાં વાત કરીશું. ચેનલ પર વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, અહીંયા આપણે જે ડાયલ પેડ છે તેની અંદર મિત્રો એક અપડેટ આવેલું છે. તેના મિત્રો હવે આપણે જે જૂનું અપડેટ છે તેને પાછું કેવી રીતે લાવી શકીએ તે આ વિડીયોમાં આપણે માહિતી આપીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે જો એપ્લિકેશનને આના જે અપડેટ છે, જો મિત્રો તમને પસંદ ન હોય તો તમે મિત્રો આને જે જૂનું અપડેટ છે તે તમે લાવી શકો છો. હવે મિત્રો, જૂનું અપડેટ લાવવા માટે મિત્રો તમારે સેટિંગનું જે ઓપ્શન છે તેને આપણે ઓપન કરવાનું રહેશે. અહીંયા મિત્રો સેટિંગનું જે ઓપ્શન આપેલું છે તેને ઓપન કરશો એટલે મિત્રો આવી રીતે આપણું સેટિંગ ઓપન થઈ જશે. ત્યાર પછી મિત્રો અહીંયા નીચે થોડા સ્ક્રોલ કરવાનું રહેશે. અહીંયા મિત્રો જે એપ્લિકેશનનું નામ લખેલું છે એપ્સ કરીને, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જે આપણું બીજા નંબરનું ઓપ્શન છે મેનેજ એપ, તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા ઘણા બધા એપ્લિકેશન જોવા મળશે. અહીંયા મિત્રો આપણે જે આપણું એપ્લિકેશન છે તેને અહીંયા સર્ચ કરશો એટલે મિત્રો પહેલા નંબરમાં આપણું જે એપ્લિકેશન છે તે તમને અહીંયા જોવા મળશે. અત્યારે મિત્રો આવી રીતે અહીંયાથી તમને જોવા મળશે. તો મિત્રો આને ડિલીટ કરવા માટે નીચે જે ઓપ્શન આપેલા છે અહીંયા મિત્રો જોઈ શકતા છો તમે, જે ઓપ્શન આપેલું છે અનઇન્સ્ટોલ અપડેટ, તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારું અહીંયાથી અપડેટ જતું રહેશે. આવી રીતે ક્લિક કરશો એટલે મિત્રો જે આપ જૂનું વર્ઝન હતું જે ફોનનું તે મિત્રો તમને ડાયલ પેડમાં જોવા મળશે. તો મિત્રો આપણે ચેક કરી લઈએ ત્યાં. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકતા હશો જે આપણે જે જૂનું અપડેટ હતું તે આપણને પાછું મળી ગયું છે. મિત્રો આવી રીતે તમે સેટિંગ કરીને તમારું જે જૂનું અપડેટ છે તમે મેળવી શકો છો. આ મિત્રો અલગ અલગ મોબાઈલની અંદર અલગ અલગ સિસ્ટમથી હોય છે. તો મિત્રો તમારે પણ આવી રીતે જો સેટિંગ તમને ન જોવા મળે તો તમારે જે એપ્લિકેશન છે તેમને તમારે હોલ્ડ કરી રાખવાનું રહેશે. ત્યાર પછી જે એપ ઇન્ફો છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો એપ્લિકેશનને હોલ્ડ કરી રાખશો એટલે મિત્રો આવી રીતે સેટિંગ ઓપન થઈ જશે. ત્યાર પછી મિત્રો અહીંયા થ્રી ડોટની અંદર જો અલગ તમારો મોબાઈલ હોય તો તમારે થ્રી ડોટ ઉપર જઈને તમે ત્યાંથી અપડેટને અનઇન્સ્ટોલ કરી શકો છો. ને ત્યાર પછી મિત્રો તમને એક આવી રીતે આપણું જે જૂનું અપડેટ છે તમને જોવા મળશે. તો આવી રીતે મિત્રો તમારું સેટિંગ કરીને તમે જૂનું અપડેટ કરી શકો છો. મિત્રો વિડીયો પસંદ આવે વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.